ભરૂચમાં વિકાસના કામોના ધમધમાટ વચ્ચે નગર સેવા સદનના વોર્ડ નંબર સાતમાં આવેલ દાંડિયા બજારમાં ગટરના દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા સ્થાનિકો ઉપરાંત વેપારી વારંવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ભરૂચમાં એક તરફ વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે કરોડો રૂપિયાના કામોના લોકાણ પર અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે તો બીજી તરફ ગંદકીના દ્રશ્યો વિકાસની ચાળી ખાઈ રહ્યા છે ભરૂચનગર સેવા સદન વોર્ડ નંબર સાતમાં આવેલ દાંડિયા બજારમાં છેલ્લા દસથી વધુ દિવસથી ગટર લાઈન ઉભરાઈ છે જેના કારણે દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળે છે નજીકમાં જ શાક માર્કેટ તેમજ મચ્છી માર્કેટ પણ આવેલું છે ત્યારે વેપારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે આ અંગે વેપારી અને સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી ગટર લાઇન ઉભરાઈ છે આ અંગે નગર સેવા સદનમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી જેના કારણે તેઓના વેપાર અને રોજગારને પણ અસર પહોંચી રહી છે આ સાથે જ દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા રોગચાળો ફાટી નીકળે તેવી પણ દહેશત વ્યક્ત કરવામાં આવી રહી છે નગર સેવા સદન દ્વારા વહેલામાં વહેલી ટકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે ગૌરી બેન ગોવિંદભાઈ માછી હું મચ્છી બજારમાં વેચું છું ને અમારે એક બી ઘરાક આવતું નહિ અંદર આ બધો ગોજવાળો ભેગો થાય ને સરકારી કચરા પેટી બી ફોન કરીએ પણ ફોન કરે તો આવતા નથી એ લોકો ચચા પાંચ પાંચ દિવસે બી આવતા નહીં ભરવા એ લોકો ને અમારું તો એક બી ઘરાક અંદર નહીં આવતું બે ત્રણ મહિના

એક બી ઘર આવતું નથી રામભાઈ અમારે ધંધો કરીએ છીએ પણ આજ પંદર વીસ દિવસ થી મતલબ આ ગટર ઉભરાય છે મતલબ માં પેટી મુકતા નથી ખોલી ને જતા